આપ્યું છે. પહેલા સ્થાન આપ્યું છે જુગારમાં. જુગારી માણસ ક્યારે સાચું ન બોલે, એ ક્યારે જુગારના સવારે. એમાં કળિયુગ બતાવ્યો છે. ગેલી માથે બેડલું મરકટ કોટે હાર, ગેલી માથે બેડલું મરકટ કોટે હાર, જુગારી ગાંથે ગરથે તે તકે કેટલી વાર. ઘેલી માથે બેડલું, ગાંડી સ્ત્રી માથે બેડલું કેટલો સમય રહે? અને પછી કીધું મરકટ કોટે હાર. મરકટ એટલે વાંદરો, વાંદરાને હાર પહેરાવો કે જાજો સમય રહેવા ન દે. અને જુગારીને તમે ગમે એટલું કહો તો જુગાર રમે. પેલું જુગારમાં આપ્યું, પછી શરાબ પીવામાં. આપણે આમ અહીંયાથી બહુ આગળ નામ લીધું પીવામાં એટલે સમજી ગયા ને, એને મદિરા પાન કહીએ આપણે. જો આ કળિયુગ કેવો છે, એ લોકો સામેથી દઈ જાય. એક ભાઈ મને કે દૂધ લેવા જવું પડે આપણે. આ કળિયુગ કેવો છે, એ સામેથી દઈ જાય અને ઓલું દૂધ આપણે ચાનું લેવા જવું પડે. એક ભાઈ તો